ગઈકાલે જામનગર જિલ્લામાં પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર એક ચારસો છ, ચારસો વીસ, એકસો ચૌદ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જેની અંદર ફરિયાદી મુકેશભાઈ હરખલાલ શાહ છે અને આ ગુનાના જે બંને આરોપી છે એ વિનોદ ટ્રેડર્સના પ્રોપરાઇટર વિનોદભાઈ અને એની વચ્ચે જે દલાલ હતા મુન્નાભાઈ, જે બોમ્બે ખાતે રહે છે, આ બંને આરોપી છે. આ ગુનાની હકીકત એવી છે કે આ કામના જે ફરિયાદી છે એ પોતે મેક્સિકો મેટલ ઇમ્પેક્સ નામની પેઢી ધરાવે છે અને નાઘેડી ખાતે આવેલ પ્લોટ નંબર સત્તરમાં જે ધાતુનું રો મટીરિયલ આવે એના વેચાણ અને સપ્લાય કરી અને ટ્રેડિંગ કરે છે. આ કામના જે આરોપી નંબર બે છે મુન્નાભાઈ, એના થકી જે આરોપી છે એક વિનોદભાઈ, એની સાથે એક ડીલ થયેલી ફરિયાદીની, જેમાં ફરિયાદીએ આરોપી પાસેથી કોપરનું જે રો મટીરિયલ આવે છે એની ખરીદી કરેલી હતી, જેની અંદર તેમણે એડવાન્સ પહેલાં એડવાન્સ પેટે પહેલાં એક લાખ રૂપિયા આપેલા હતા અને ત્યારબાદ આ જે કોપરનું મટીરિયલ હતું એ નો ફાઇનલ ડીલ કરવા માટે ફરિયાદી જયપુર ખાતે ગયેલા હતા અને ત્યાં જઈ અને એમણે ચારસો બોરી જેટલું આ જે કોપરનું રો મટીરિયલ હતું એની ડીલ ફાઇનલ કરેલી અને એના પેટે એમણે અઠ્યાવીસ લાખ રૂપિયા રોકડા ઓનલાઈન આરોપીને ચૂકવી આપેલા અને બાકીના જે ત્રીસ લાખ રૂપિયા હતા એ આંગળીયા પેઢી મારફતે મોકલી આપેલા હતા. જયપુર ખાતે જ્યારે આ રો મટીરિયલનું ટેસ્ટિંગ કરાવવામાં આવેલું ત્યારે એ ટેસ્ટિંગની અંદર કોપરની જે માત્રા હતી એ પ્રોપર માત્રામાં જણાયેલી હતી. ત્યારબાદ ફરિયાદી આ જે ચારસો બોરી ત્યાંથી રો મટીરિયલ છે એ અહીંયા જામનગર ખાતે લઈ આવેલા અને અહીંયા એમણે ફરીથી લેબો લેબોરેટરીની અંદર જે રો મટીરિયલ હતું એની ફરીથી ટેસ્ટિંગ કરાવતા જે કોપરની માત્રા રો મટીરિયલની અંદર હોવી જોઈએ એ પ્રમાણેની મળી આવેલી નહીં અને ત્યારબાદ બંને આરોપીઓના ફરિયાદીએ સંપર્ક કરવાની કોશિશ કરતા તેઓએ કોઈ જવાબ નહીં આપેલો અને એમના જે mobile ફોન હતા એ સ્વિચ ઓફ કરી નાખેલા. જે અનુસંધાને ફરિયાદીની ફરિયાદ આધારે બંને આરોપીઓ વિરુદ્ધ કુલ રૂપિયા ઓગણસાઠ લાખ સો રૂપિયાની છેતરપિંડી અને વિશ્વાસઘાત અંગેની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ગુનાની તપાસ હાલ ચાલુ છે.